જેસરના રાણીવાવ ગામે પ્રેમ પ્રકરણના મામલે તોહિત ખાન બલોચની હત્યા થઈ હોવાનું પોલીસ તપાસમાં ખુલ્યું. જેસર તાલુકાના રાણીવાવ ગામથી નાળામાંથી તોહિત ખાન બલોચનો મૃતદેહ મળી આવતા પરિવારજનોએ મોત અંગેની શંકા વ્યક્ત કરતા પોલીસે તોહિત ખાન બલોચના મૃતદેહને પીએમ અર્થે ખસેડવામાં આવ્યો હતો, જ્યાં પોલીસ તપાસમાં તોહિત ખાન બલોચની પ્રેમ પ્રકરણના મામલે હત્યા કાકા સલીમ ખાન બલોચ અને હાસમ ખાન બલોચ કરી હોવાનું ખુલતા જેસર પોલીસે બંને આરોપીઓની અટકાયત કરી ધોરણસરની કાર્યવાહી હાથ ધરી હતી.
એને ફોન કર્યો હતો.
હા, અહીંયા જ છે. આગળ આગળ.
તમે ભરતસિંહ ઊભી જાઓ, તમે તો જમાદાર છો. ભરતસિંહ, હું આવું પછી.
અત્યારે જો અત્યારે કદાચ લાઈવ કરવાનું હોય તો
મારે હું તો કાયમ હવે જવાડી, હું તો કાયમ હવે ચલાવી.